નમસ્તે દર્શક મિત્રો, આપ જાણો છો કે નામદાર સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ તમામ માહિતી સુપ્રીમ કોર્ટમાં તેમજ મુખ્ય ચૂંટણી કમિશનર સાહેબ સમક્ષ 21મી માર્ચના રોજ 5 વાગ્યા પહેલાં રજૂ કરી દીધેલ છે. સ્વ જેટલી જ્યારે નાણાપ્રધાન હતા ત્યારે એમણે આ બધું જે ગુપ્ત મતદાનનો જે બધો કાયદાઓનું બધું ગોઠવી આપતું એ બનાવેલ ગુપ્ત ચૂંટણી ફંડ અને તે અંગેના તમામ સર્વ નિયમો ગેરકાનૂની અને ગેરબંધારણીય જણાતા નામદાર સુપ્રીમ કોર્ટે તેને રદ બાતલ કર્યા છે. અત્યાર સુધી જે ચાલ્યું એ બધું ગેરકાનૂની હતું, ચાલ્યું એ ચાલ્યું. આ ગુપ્ત ચૂંટણી ફંડ વિશે એવા પણ નિયમો હતા કે જાહેર જનતાના માણસોને કયા પક્ષને કયા દાતા તરફથી કેટલા નાણાં મળ્યા છે તે વિશે માહિતી આપી શકાય નહીં. આમ જાહેર જનતાની માહિતી જાણવાના અધિકારને પણ આ ગુપ્ત ચૂંટણી ફંડ માટે છીનવી લેવામાં આવેલ હતી, જે પણ ગેરકાનૂની કહી શકાય. રાઇટ ઓફ ઇન્ફોર્મેશન જે માણસને દરેકને આપવામાં આવેલું છે એ રાઇટ ઓફ ઇન્ફોર્મેશન તમે કોઈ પણ રીતે છીનવી શકો નહીં. હવે નામદાર સુપ્રીમ કોર્ટમાં જ્યારે તમામ માહિતી આવી ગયેલ છે તેના ઉપરથી કેટલાક રિપોર્ટરો અને બીજાઓએ એવી પણ માહિતી ભેગી કરી છે કે આ ફંડ સૌથી વધારે ભાજપને મળ્યું હતું અને તે ફંડ મેળવવામાં સોદાબાજી પણ થયેલ હતી. દરેકે દરેક બાબતમાં સોદાબાજી થયેલી હતી. જે લોકોએ ફંડ આપેલ છે તેમને મોટા કોન્ટ્રાક્ટ પણ મળ્યા છે. પ્રશાંત ભૂષણ સાહેબે વળી કંઈક નવું કાઢ્યું છે કે ચૂંટણીમાં ફંડ ભેગું કરી અને આપવાનું ત્યારે તમને કોન્ટ્રાક્ટ મળે અને કોન્ટ્રાક્ટની અંદરથી પણ કટકી કરવાની. એટલે આ બે રીતે આ રીતે એમને આ કોન્ટ્રાક્ટર પાસેથી લેવામાં આવતા હતા, અથવા તો તેમના ઉપર ઈડી કે આઈટીની જે રેડ પછીની કાર્યવાહી હોય તે સમેટી લેવામાં આવે.
તો ક્યાંક જેની પેઢીએ એક પણ પૈસા જેટલો નફો કર્યો નથી, તેણે કેવા કારણસર ફંડમાં દાન આપેલ છે અને ખંડણી ભરી છે? અને ખંડણી માટે એ લોકો પૈસા ક્યાંથી લાવ્યા, આ પણ એક પ્રશ્ન છે. અમુક ખંડણી, ખંડણી એટલે કે ફાળો, ખંડણી કૌભાંડ, સ્કેમ. અમુક ખંડણી ભરનાર દાતાઓ એવા છે કે જેમની પેઢીની કિંમત જ 5-7 કરોડ છે, પણ દાન 100 ઉપરના કરોડમાં કરેલ છે. કદાચ તપાસ કરવામાં આવે તો આવી કંપનીઓ અસ્તિત્વ ધરાવતી હશે કે કેમ તે શંકા છે, અથવા કોઈ કંપનીનું દાન તેમણે પોતાના નામે ભર્યું હોય છે આવું પણ લાગે છે. આ બધી બાબતો તપાસ માગેલી છે. હવે તો બધું સુપ્રીમ કોર્ટમાં ગયું છે, એટલે સુપ્રીમ કોર્ટ આ અંગેની ઊંડી તપાસ કરાવશે જ એવી આશા છે. ફ્યુચર ગેમિંગ અને લોટરીવાળા, હોટલ્સ એન્ડ લોટરીવાળા સૌથી મોટું દાન આપ્યાના સમાચાર છે. તેણે ભાજપને તેમજ તૃણમૂલ કોંગ્રેસને પણ દાન આપેલ છે, જેના સર્વે સર્વા માર્ટિન જેવા પાસેથી ખંડણી લેવાય જ નહીં. પશ્ચિમ બંગાળમાં અને ઈસ્ટ પૂર્વના દેશોમાં, રાજ્યોમાં લોટરીનું દૂષણ પગ પેસારો કર્યો હશે એવું અનુમાન કરું છું. માર્ટિન કરતાં તો અમારો મુંબઈનો વરલીનો રતન ખત્રી શું ખોટો હતો? ઈમાનદાર તો હતો, પણ તેના વરલી મટકાના દૂષણમાં સ્ત્રીઓના ઘરેણાં પણ વેચાયા છે, ઘર પણ ગીરો મુકાયાના દાખલા છે. તેથી આ દૂષણ બંધ કરેલ છે અને અમારી મમતાજીને વિનંતી છે કે આ દૂષણ તેમના રાજ્યમાં હોય તો બંધ કરી દેજો, નહીતર તમારું રાજ બરબાદ થઈ જશે. ગુરુવારે રાત્રે આમ આદમીની પાર્ટીના વડા અને દિલ્હીના મુખ્યમંત્રી શ્રી કેજરીવાલની ધરપકડ ઈડીએ કરી છે. એમને બીજો ટાઈમ ના મળ્યો, એમને પાસે માહિતી તો હતી, ક્યારની હતી, પણ એમને આ સમય, આ ઇલેક્શનનો સમય મળ્યો અને એમને ધરપકડ કરી છે. આ બધું જુઓ તમે કેવા તમાશા ચાલે છે સરકાર તરફથી. તેમના નાયબ મુખ્યમંત્રી મનીષ સિસોદિયા અને રાજ્યસભાના સભ્ય સંજય સિંહ અને હેલ્થ મિનિસ્ટર તો જેલમાં ક્યારના છે.
આ ધરપકડ માટે વિવિધ લોકો વિવિધ વાતો કરે છે. એક તો એ કહે છે કે આ મહાન ખંડણી, ભ્રષ્ટાચાર, કૌભાંડ, સ્કેમનું ધ્યાન બીજે દોરવા આ ધરપકડ થઈ છે. એ લોકો પછી બધું સ્કેમનું બધું ભૂલી જાય ખંડણીનું, અને ધરપકડનું વાંચવા માટે છાપામાં એના ઉપર ધ્યાન દોરાય. પણ આ વાતમાં મને બહુ તથ્ય લાગતું નથી. કારણ એ છે કે મોદીની 400 કે પાર બોલી જે પ્રજાને કાર્યક્રમમાં હવા પૂરી રહેલ છે, 400 કે પાર બોલી અને પ્રજામાં અને કાર્યક્રમમાં હવા પૂરી રહેલ છે, પણ મનમાં તો 400 નથી, 250 કે પાર જવાય તે માટે કેજરીવાલ ઘણા ઉપયોગી થઈ પડે. દિલ્હીમાં અને પંજાબમાં ભાજપને બેઠકો મળે અને સંસદમાં ટેકો મળે તો સત્તા ઉપર અવાય, નહીતર જો હારી ગયા તો આ લોકો એને છોડશે નહીં અને આપણું સ્થાન ક્યાં હશે તે કહી શકાય નહીં. આ માટે કેજરીવાલ સમક્ષ કેટલી વખત દાણા ચાપ નાખી દીધા, નાખી જોયા. પહેલાં કેટલી વખત એમને વાત કરી કીધું, દાણા નાખી જોયા, પણ ભાજપને ટેકો આપવા કરતાં તેમણે જેલવાસ વધુ પસંદ કર્યો. ઝારખંડમાં પણ હેમંત સોરેન મુખ્યમંત્રી સામે ભાજપ સાથે સરકાર બનાવવાના પ્રસ્તાવને ફગાવી દઈ જેલવાસ પસંદ કર્યો. અગાઉના વિડીયોમાં અમે જણાવેલ છે કે દક્ષિણ ભારતમાં મોદી જેટલી રઝરપાટ કરે પણ કંઈ વરે તેમ લાગતું નથી. એ ગમે તેટલી રઝરપાટ કરે, કેરાલા જઈ આવે કે તામિલનાડુ જઈ આવે કે ગમે તે કરે, પણ ત્યાં આગળ કંઈ ગજ વાગે એવો લાગતો નથી. મળતી માહિતી મુજબ 10 વર્ષોથી ભાજપ સરકારને બહારથી ટેકો આપનાર નવીન પટનાયક, બીજું જનતા દળવાળા, એ પણ આ વખતે કંઈ મોઢું ફેરવી લીધું છે.
આમ જોવા જઈએ તો ઇન્ડિયા એલાયન્સ મજબૂત થવા માંડ્યું છે. જાણવા પ્રમાણે રાહુલજી પણ કેજરીવાલના ત્યાં આગળ જઈ એમને વાઈફને મળી અને આશ્વાસન આપી આવ્યા છે. અને સમાજવાદી પક્ષના નેતા અખિલેશે કહ્યું છે કે ભલે ને બધા નેતાઓને જેલ ભેગા કરે તો પણ ઇન્ડિયા એલાયન્સ જીતશે અને તમારી હાર નિશ્ચિત છે. આ બાબતમાં હકીકત ધારાશાસ્ત્રી પ્રશાંત ભૂષણે એક પ્રેસ કોન્ફરન્સ પણ કરેલી. હૈદરાબાદમાં બિંદુ ફાર્મા અને બીજી ઘણી અરવિંદ ફાર્મા, ઉષા ફાર્મા નામની પેઢીઓ છે, જેના માલિક અને સર્વસર્વા શરદચંદ્ર રેડ્ડી છે, જે દવાઓ અને દારૂ પણ બનાવે છે. તેમને ત્યાં રેડ પડતા 5 કરોડ ખંડણીમાં ભર્યા. શરૂઆતમાં તેમણે કહ્યું, હું કોઈને ઓળખતો નથી, અરવિંદ કેજરીવાલ બેજરીવાલને હું કંઈ મળ્યો બી નથી, પણ પછી એમને એરેસ્ટ કર્યા અને 5 કરોડ એમને ખંડણીમાં ભર્યા. મિસ્ટર રેડ્ડીએ જ જામીન અરજી દસેક દિવસ બાદ રજૂ કરી, જેનો વિરોધ ઈડીએ ના કર્યો અને મેડિકલ ગ્રાઉન્ડ ઉપર તે છૂટી અને ઘેર આવ્યા અને બીજી ખંડણી ભરી અને સોગંદનામું કરેલ કે કેજરીવાલ અને તેના નાયબ મુખ્યમંત્રી શરાબ ગોટાળામાં પૈસા મેં ચૂકવેલ છે. આ મોદીની ઈડી અને IT ઉપર કેટલો ભરોસો રખાય કે ગમે ત્યારે કોઈની પાસે સોગંદનામું કરાવે અને મારા તમારા જેવાને પણ જેલમાં ધકેલી દે એવો આ ઈડી અને IT છે. કેજરીવાલની ધરપકડ તો થઈ, બીજી બાજુ સરકારે કોંગ્રેસના નાણાં વ્યવહારના ખાતા ફ્રીઝ કરી દીધા, એટલે કે બેંક સાથે કોંગ્રેસનો નાણાકીય વ્યવહાર અટકાવી દીધો, ફ્રીઝ કરી દીધા. એટલે એ માટે કારણ આપે છે કે જ્યારે સીતારામ કેસરી, કેટલો વખત થયો, 8-10 વર્ષ થઈ ગયા, કોંગ્રેસના પ્રમુખ હતા ત્યારે ઇન્કમ ટેક્સમાં ચૂકવવાની રકમ થોડાક દિવસ મોડી ચૂકવી હતી.
ચૂકવ્યા તો હતા જ, પણ મોડી ચૂકવી દીધી. એ પેટે કોંગ્રેસના ખાતામાંથી 200 લાખની આજુબાજુની રકમ વસૂલેલ છે. બોલો, કંઈક 12-13 લાખ રૂપિયા બાકી હતા અને એ માટે એ 12-13 દિવસ બાદ તો ભરી દીધા છે, પણ છતાં આ માટે આ કેમ મોડા ચૂકવ્યા એમ કરીને ખાતા એના ફ્રીઝ કરી દીધા અને એમના દંડ પેટે કે જે કઈ રીતે એમના પાસેથી 200 જેવી 210 કે 211 લાખ જેવી રકમ વસૂલેલ છે. આ તો શું કહેવાય? ચીભડાના ચોરને ફાંસીની સજા જેવું કહેવાય. આ બાબતે તમામ વિરોધ પક્ષો ભેગા થઈ આ ચૂંટણીના ટાણે રાજકીય પક્ષોના ખાતા ફ્રીઝ કરવા ન કરવા અને રાજકીય નેતાઓને જેલમાં ન પૂરવા એ બરાબર નથી એવી રજૂઆત મુખ્ય ચૂંટણી કમિશનરને કરેલ. પણ આપણે સૌ જાણીએ છીએ કે આપણા ચૂંટણી કમિશનર ક્યાં ટીએન શેષન છે કે કોઈનું પણ માનતા નહોતા, પ્રાઇમ મિનિસ્ટરનો પણ ના માનતા. ટીએન શેષન એવો ચૂંટણી કમિશનર જોઈએ. આ તો મોદી સાહેબને બેસાડેલ છે અને એને તે પણ પ્રાણ પ્રતિષ્ઠા વગર. હવે જોઈએ શું કરે છે. પણ આપને નથી લાગતું કે આપણે સૌ અઘોષિત એટલે કે જાહેર ન કરાયેલી એવી ઇમરજન્સી એટલે કે કટોકટીના દિવસોમાં આપણે દિવસો પસાર કરી રહ્યા છીએ. આ બધું જે ઇલેક્શન ટાઈમે, ઇલેક્શન મહિનામાં ઇલેક્શન છે ત્યારે એક જણને જેલમાં પૂરે, બીજાને જેલમાં પૂરે, ત્રીજાનો નંબર આવવાની તૈયારીમાં છે, કોકનું ખાતા ફ્રીઝ કરે, કંઈ ના મળે તો શું ગમે તેમ કરી એની હાવ આ બધું બરોબર નથી. તે હાલની સરકાર ભારતના વિવિધ પક્ષો સાથેનો વર્તન વ્યવહાર તાનાશાહી જેવું છે. જ્યારે તેઓ મુખ્યમંત્રી હતા ત્યારે ચીનનો ઘણીવાર પ્રવાસ કરેલો, ત્યારે જિનપિંગ જે ચીનના તાનાશાહ કહેવાય છે અને આ જન્મ ચીન તેમને મુઠ્ઠીમાં રહેવાની ઈચ્છાઓ લખી આપેલી છે, તેવી ઈચ્છાઓ મોદી સાહેબના મગજમાં પણ પ્રગટ થઈ હોય એમ લાગે છે.
પણ આ પ્રકારનું જે અત્યારે હાલ જે સરકાર વર્તન કરે છે, એવું વર્તન તો અંગ્રેજ સરકારે આઝાદીના લડવૈયાઓ સામે પણ નહોતું કર્યું. અરે, કટોકટી કાર દરમિયાન સ્વ ઇન્દિરાજીનું વર્તન પણ આવું નહોતું. આ તો વિપક્ષોનો સફાયો કરી દેશમાં સર્વસર્વા બનવાની મહેચ્છાઓ ધરાવતો હોય અને લોકશાહી પ્રજાતંત્રનો નાશ કરવા બેઠા હોય એમ લાગે છે. મધર ઓફ ડેમોક્રેસી તરીકે ભારતની આઝાદી માટે જેણે ભોગ આપ્યો છે, જેણે ભોગ આપ્યો છે તે સર્વે વ્યર્થ જશે અને ભારત ગરીબાઈમાં, બેકારીમાં અને મોંઘવારીમાં દિવસે દિવસે ડૂબતું જશે. અગાઉના વિડીયોમાં અમે લોકનાયક જયપ્રકાશ નારાયણ જે ઇન્દિરા ગાંધી સામે આક્રોશ કરેલો, શબ્દો ટાંકેલા, બોલેલા, જે શબ્દો ટાંકેલા હતા કે આ જનતા સામે સરકારની લડાઈ છે, આ જનતા સામે સરકારની લડાઈ છે, પક્ષોની નહીં. ભારતની જનતા સમજુ છે, જે કંઈ નિર્ણય લેશે તે વિચારીને લેશે. અંતે થોડુંક દુઃખ એ વાતનું છે કે આ જન્મમાં કોંગ્રેસની સેવા કરનાર અર્જુનભાઈ એ કેમ છેડો ફાડ્યો એ સમજ પડતી નથી. આવું જ દુઃખ મને બલવંતસિંહ રાજપૂતે અને કુંવરજી બાવરિયા કોંગ્રેસ છોડીને ગયેલા ત્યારે પણ હું દુઃખ થયેલું. હું તેઓનું મોં ખોલાવવા માગતો નથી કે એમને પ્રત્યે ખુલાસો મેળવવા માગતો નથી, પણ એટલું કહેવા માગું છું કે સવારનો ખોવાયેલ માણસ સાંજે ઘેર આવે ત્યારે તે ખોવાયેલો ન કહેવાય. બસ આટલી મારી રજૂઆત છે.